દોસ્તો, આપણે છીએ અત્યારે કચ્છ મિત્ર બિલ્ડિંગ પાસે. કચ્છનું આ માતબર છાપું અત્યારે પોતાના સેવન્ટી નાઇન યર્સ પૂરા કરી રહ્યું છે. આવે વખતે એક ઉજવણીનો અવસર છે અને આજે આ ઉજવણીમાં તમને પણ ભાગીદાર કરવા માટે અહીંયા અમે લાવ્યા છીએ. આ તમે જોઈ શકો છો કે ખૂબ સરસ એક પોસ્ટર બનાવવામાં આવ્યું છે, જેમાં કચ્છ મિત્રના અલગ અલગ અંકો છે, એ અંકોને અહીંયા કને પ્રકાશિત કરવામાં આવ્યા છે. અહીંયા ઉજવણીના ફુગ્ગા પણ લાગેલા છે અને આ છે આઈ લવ કચ્છ મિત્ર, એ બાબતનું અહીંયા તમે ઊભા ઊભા રહીને સેલ્ફી કરી શકો છો, ફોટો કરી શકો છો. આ કચ્છ મિત્રનું પ્રવેશ દ્વાર છે. દોસ્તો, આ છાપાએ આજ સુધી ઘણી બધી તડકી છાણી જોઈ લીધી. કચ્છના સુખ દુઃખની અંદર આ છાપાએ હંમેશા પોતાનું યોગદાન આપ્યું. તો આપણે જોઈએ કેવી રીતના અત્યારે આ છાપું આ સેવન્ટી નાઇન યર્સની ઉજવણી કરી રહ્યું છે. નમસ્તે, તમારું શું નામ છે?
દિલીપ ભાવસાર.
દિલીપભાઈ ભાવસાર, આપ કેટલા વર્ષથી અહીંયા કામ કરો છો?
અહીંયા ત્રીસ વર્ષથી.
ત્રીસ વર્ષથી કામ કરો છો. તો કચ્છ મિત્રને આજે લગભગ એંશી વર્ષ પતવા આવ્યા, ઓગણએંશી વર્ષ થયા.
હા, હા, ઓગણીસ વર્ષ.
તો આ ત્રીસ વર્ષની યાત્રા દરમિયાન તમે અહીંયાથી કેટલા એવા પસાર થતા મહાનુભાવોને જોયા હશે? કોણ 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 અહીંયાથી પસાર થયું છે?
સાહેબ, લગભગ આપણા ધારાસભ્ય છે, હા, સંસદ સભ્ય છે, બધે બધા મોટા મોટા સાહેબો લગભગ
બધા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, બીજા મોટા મોટા કોણ અહીંયા આવ્યા છે? જરા નામ દેજો, યાદ આવે તો.
ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલ સાહેબ આવ્યા છે, હા, મુખ્યમંત્રી આવી ગયા છે.
ભૂપેન્દ્ર પટેલ સાહેબ, મુખ્યમંત્રી સાહેબ. ઓકે ઓકે, બરાબર.
હા
તો જેટલા મોટા મોટા વ્યક્તિઓ કહેવાય એ બધાને તમે અહીંયાથી આવકાર આપ્યો છે.
હા, બધે આવી. આજે પણ વાસણભાઈ આવી આવ્યા હતા.
આજે વાસણભાઈ આવ્યા હતા, બરાબર.
હા
તો અહીંયાથી બધા જ જે મોટા વ્યક્તિઓ કહેવાય એ લોકો આવી ચૂક્યા છે અને તમે એમનું સ્વાગત કરી ચૂક્યા છો.
હા, આવી ચૂક્યા. હા, સ્વાગત કર્યું છે.
તો દોસ્તો, આ એના ઉજવણી માટે ખાસ અહીંયા રંગોળી કરવામાં આવી છે. ખાસ આજે પ્રેસને સજાવવામાં આવ્યું છે. દોસ્તો, એક છાપું કેવી રીતના કામ કરે છે? તો જે કચ્છ મિત્ર છે એ કચ્છ મિત્રના જે જે મૂળ એનું ટ્રસ્ટ છે એનું નામ છે સૌરાષ્ટ્ર ટ્રસ્ટ. અને આ સર્વા સૌરાષ્ટ્ર ટ્રસ્ટ છે એ અલગ અલગ છાપાઓ પ્રકાશન કરે છે. સુરતમાંથી પ્રતાપ, મુંબઈમાંથી જન્મભૂમિ, મુંબઈમાંથી જન્મભૂમિ પ્રવાસી, સૌરાષ્ટ્રમાંથી ફૂલછાબ. જો કે આપણા સૌ માટે ગૌરવની વાત એ છે કે જે કચ્છ મિત્ર છે એ કચ્છ મિત્ર આ સૌમાં શિરમોર છે. એટલે કે કચ્છ મિત્રનો ફેલાવો અને કચ્છ મિત્રનું કચ્છની પ્રજામાં જે પકડ છે એ સૌથી વધારે છે.
અત્યારે આ સ્પર્ધાના યુગની અંદર જ્યારે બીજા બધા છાપાઓ પણ કચ્છની અંદર આવ્યા ત્યારે પણ કચ્છ મિત્ર એ અડીખમ ઊભું છે. આ જે પ્રકાશનો છે સૌરાષ્ટ્ર ટ્રસ્ટના એ તમે અહીંયા વાંચી શકો છો. જન્મભૂમિ, કચ્છ મિત્ર, ફૂલછાબ, જન્મભૂમિ પ્રવાસી, વ્યાપાર, વ્યાપાર હિન્દી, જન્મભૂમિ પંચાંગ અને કવિતા. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આટલા પ્રકાશનો સૌરાષ્ટ્ર ટ્રસ્ટ તરફથી થઈ રહ્યા છે. આ કોન્ફરન્સ રૂમ છે, એમાં બધા અગત્યના વ્યક્તિઓ અત્યારે તમે જોયા છે બહાર નીકળ્યા છે. નમસ્તે. નમસ્તે સાહેબ, લાઈવ ચાલુ છે મારું ભુજ સર્વોત્તમ ઉપર. આપ સાહેબ, આપનું શું નામ છે સાહેબ?
મુકેશ ધોળકિયા,
મુકેશભાઈ ધોળકિયા. અને આપ સાહેબ કચ્છ મિત્રની અંદર મેનેજર સાહેબ છે.
મેનેજર છે.
તો આપણે કચ્છ મિત્રના એક મોટા સાહેબ કહેવાય અહીંયા આપણે મળ્યા છે, મુકેશભાઈ ધોળકિયા સાહેબ. આપનું શું કામ હોય છે?
મારું આખું વ્યવસ્થા તંત્ર સંભાળવાનું કામ હોય.
વ્યવસ્થા તંત્ર એટલે કાગળ આવ્યા, પ્રિન્ટ થયા, બધું,
બધું બધું સર્ક્યુલેશન, એડવર્ટિઝમેન્ટ વિભાગ, વ્યવસ્થા વિભાગ, એચઆર વિભાગ, તંત્ર વિભાગને જે જે જરૂરિયાતો હોય એ બધી પૂરી કરવાની, કોમ્પ્યુટર વિભાગને જરૂરિયાત હોય પૂરી કરવાની, એનું મેનેજમેન્ટ કરવાનું, સ્ટાફનું ટાઈમ મેનેજમેન્ટ કરવાનું, એ બધી વ્યવસ્થાઓ વ્યવસ્થા વિભાગ સંભાળે.
બરાબર. એટલે જે સમગ્ર વ્યવસ્થા છે આખા છાપાને ચલાવવા માટે સર્ક્યુલેશનથી માંડી અને એનું જે તેલ પાણી લાગે બધું જ કેવી રીતના મેનેજ કરવું એ બધું જ આપ મેનેજ કરો છો.
હા, મેનેજ કરવું. દરેક વિભાગને જે જે જરૂરિયાતો હોય એ પૂરી કરવાની, સમયસર આપવાની, પછી સર્ક્યુલેશનનું મેનેજમેન્ટ, ડિસ્ટ્રીબ્યુશનનું મેનેજમેન્ટ, જાહેર ખબરનું પબ્લિશિંગ કરવાનું, એનું બિલિંગ, આ બધું તમામ વ્યવસ્થા ફાઇનાન્સની આવે અને એડમિનિસ્ટ્રેશન પણ આવે.
તો બહુ જ મોટી જવાબદારી. અને કચ્છ મિત્રના જે ટોપના જે લોકો કહેવાય એમનામાં મુકેશભાઈ નેચરલી સૌથી આગળના વ્યક્તિ કહેવાય. જેમ કે આખી ટીમ હોય એમાં મેનેજરશ્રી હોય, તંત્રી હોય.
તંત્ર વિભાગ અને વ્યવસ્થા વિભાગ એ બે એકબીજાને પૂરક છે.
જી,
બંને રચના પડ્યા છે, સરખા હોય તો જ વ્યવસ્થિત મેનેજમેન્ટ.
બરાબર બરાબર બરાબર. જી મુકેશભાઈ, thank you so much.
Thank you.
તો દોસ્તો, આપણે સૌથી મોટા સાહેબને મળ્યા અને અંદર પણ નજર નાખીએ, કદાચ હજી કોઈ બીજા મોટા સાહેબ મળી જાય. ઓકે, અહીંયા બધા નીચે ગયા છે. તો બહુ સરસ ઉજવણી અત્યારે ચાલી રહી છે. કચ્છ મિત્રના સેવન્ટી નાઇન વર્ષ પૂરા થયા. અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રોસેસ રૂમ છે. આ પ્રોસેસ રૂમ એટલે અંદર મોટા મોટા મશીનો હશે જે કદાચ છાપું પ્રિન્ટ કરવા માટે હોય. ઉપર તંત્રી વિભાગ છે. આપણે ખાલી એક આંટો મારીએ, કદાચ અત્યારે તો બધું બંધ જ હશે કેમ કે ઉજવણી ચાલુ રહી છે, તો એ કારણથી અત્યારે તો કોઈ સ્ટાફ મિત્રો હોવાની શક્યતા ઓછી છે, પણ છતાંય આપણે ખાલી બહારેથી એક નજર મારી દઈએ કે કેવી રીતનો તંત્રી વિભાગ છે. તો એકદમ કોર્પોરેટ કક્ષાનો તંત્રી વિભાગ હવે દેખાય છે, બધાના ક્યુબિકલ્સ દેખાય છે બહારેથી. અને જોઈ શકો છો કે અલગ અલગ ઓફિસીસ છે અહીંયા કને.
તો આ આખો તંત્રી વિભાગ છે, જેમાં આપણે જે વાંચીએ છીએ એ જે એ જે આઇટમ્સ છે એ બધી રાષ્ટ્રીય કક્ષાથી, આંતરરાષ્ટ્રીય કક્ષાથી અને કચ્છ લેવલથી જે ખબરપત્રીઓ જે ખબર મૂકે છે એ બધી ખબર જે છે તે અહીંયાથી એડિટ કરવામાં આવે છે, અહીંયાની પ્રોસેસ કરવામાં આવે છે અને પછી પ્રિન્ટિંગમાં જાય છે. તો આ આખે આખો તંત્રી વિભાગ તમે જોઈ શકો છો, જેમાં ઘણા બધા આપણા મિત્રો છે, આપણા ભુજના લોકો છે, બીજા લોકો છે, બધા કામ કરે છે. આ ચેમ્બર આસિસ્ટન્ટ એડિટરની છે અને જે દીપકભાઈ માંકડ છે, જે એડિટર છે કચ્છ મિત્રના, એમની ચેમ્બર આ છે. તો એ પણ તમને બતાવી દઈએ કે બહારથી જ બતાવી દઈએ કે તંત્રીની ચેમ્બર કેવી હોય, કેવી છે. તો આ કચ્છ મિત્રનો તંત્રી વિભાગ છે. આજે આ કચ્છ મિત્રને સેવન્ટી નાઇન યર્સ પૂરા થયા છે અને સામે એનો જે વ્યવસ્થા વિભાગ છે, જાહેર ખબર, સર્ક્યુલેશન અને એકાઉન્ટ્સ, આ બધું જ સામે છે. તો એ તમે જોઈ શકો છો. તો અહીંયા પણ એવી રીતના ક્યુબિકલ્સ છે, એકદમ કોર્પોરેટ કક્ષાની બની છે અત્યારે આ જે ઓફિસીસ છે. તો દોસ્તો, આ છાપાએ સૌથી પહેલાં જ્યારે શરૂઆત કરી ત્યારે કંઈ આવી ઓફિસીસ નહોતી, ત્યારે તો બહુ જ ઓછી જગ્યા હતી. કદાચ આપણે જૂના કોઈ કર્મચારી મળશે તો આપણે વાત કરશું એમની સાથે કે એ કેવી રીતની ત્યારે વ્યવસ્થા હતી ને અત્યારે કેવી વ્યવસ્થા છે. પૂછી જોઈએ આપણે. અરે દીપકભાઈ જ છે.
હા.
અરે બે મિનિટ આપશો દીપકભાઈ? નમસ્કાર. આપણી સાથે કચ્છ મિત્રના બીજા પૈડા, હમણાં જ આપણે મુકેશભાઈ કહ્યું પ્રમાણે બીજા પૈડા કચ્છ મિત્રના તંત્રી શ્રી પોતે હાજર છે દીપકભાઈ. દીપકભાઈ, કચ્છ મિત્ર વિશે એક વાત અત્યારે ખાસ પૂછવી પડે કે અત્યારે તો આ બધી ઝાકઝમાળ દેખાય છે, ઉપર કોર્પોરેટ જેવી હોસ્પિટલ, કોર્પોરેટ જેવી ઓફિસ બની ગઈ છે અને બહુ જ સરસ એવી આમ જગ્યા છે. તો આ છાપા સાથે તમે કેટલા વર્ષથી જોડાયેલા છો?
હું લગભગ પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષથી જોડાયેલા છો આપ. તો આપને પહેલાં પહેલો સવાલ એ પૂછવાનો થાય કે આપ જ્યારે જોડાયા ત્યારે ઓફિસ કેવી હતી?
કચ્છ મિત્રની યાત્રામાં તો એકચ્યુઅલી આ ચોથી ચોથું બિલ્ડિંગ છે, પણ હું હા હું જોડાણું ત્યારે અઠ્યાસી ઓગણીસો અઠ્યાસીનું વર્ષ અને કેમ્પમાં ઓફિસ હતી અને બહુ જૂનું બિલ્ડિંગ અને પગથિયે ચડી પછી જૂની સ્ટાઇલનો દાદરો અને અલગ અલગ વિભાગો પણ જે આમ ઉપર નીચે પગથિયા, પછી જમણી બાજુ અંદર વ્યવસ્થા વિભાગ આવે અને ડાબી બાજુ અંદર ઉતરી અને કમ્પોઝ વિભાગ અને તંત્રી વિભાગ.
ચોથું બિલ્ડિંગ છે. જી જી.
અને ત્યારે નેહલભાઈ ફેસિલિટી, આજે તો બધા અમે એસી ચેમ્બર, એસી ટેબલ્સ બધા માટે સ્ટાફ માટે છે, પણ અમે એ જમાનામાં એવું હતું કે સ્ટાફ લિમિટેડ અને શરૂઆતમાં તો અમે પસ્તીના જે ઢગલા હોય ને ન્યૂઝપ્રિન્ટના, એના ઉપર બેસીને અમે કામ કરતા.
વસ્તીના ઢગલા ઉપર, એટલે એ જ ખુરશી હતી તમારી?
જી હા, એ તો થોડોક સમય, કારણ કે અમે અમે
એ જ ખુરશી હતી. અને અત્યારે આ વિઝિટર્સ માટે પણ આવી સરસ ચેર છે, સોફા છે, બધું છે. જ્યારે ત્યારે તો સ્ટાફ માટે પણ છાપાનો ઢગલો હતો.
હા જી જી
બરાબર. તો ત્યાંથી માંડીને આજ સુધીની સફર આ છાપાઈ કરી છે.
યસ.
આપના મત પ્રમાણે આ છાપા માટે સૌથી વધારે અગત્યનો મુદ્દો, અગત્યની વાત અત્યાર સુધી કઈ રહી હશે?
મારો અનુભવ, મારો એઝ એ પત્રકાર તરીકે અનુભવ, તંત્રી તરીકેનો અનુભવ અને લોકો સાથેની જે નિસ્બત છે એનો અનુભવ હું કહું તો કચ્છ મિત્ર માટે સૌથી વધુ મહત્ત્વની વસ્તુ છે કચ્છીયત અને કચ્છનું હિત અને અમારી વિશ્વસનીયતા. આ બંને અરસપરસ વસ્તુ જોડાયેલી છે. અને આજે કચ્છ મિત્રની અઠ્ઠોતેર વર્ષની યાત્રા પૂરી થઈ અને આટલા બધા પડકારો, આટલી બધી હરીફાઈ, એના વચ્ચે વાચકોના મનમાં કચ્છ મિત્રનું સ્થાન અડગ છે. જેમ આમ કહેવાય ને, અમિતાભ બચ્ચન એકથી દસ સુધી કહેવાય અને બાકી દસથી શરૂ થાય. કચ્છ મિત્ર આજે પણ એમ છે કે જી.
બરાબર બરાબર. જી દીપકભાઈ, એવું જોવામાં આવે છે, આપણે સ્પર્ધાની વાત કરીએ એટલે, કે જે લોકો પણ કચ્છમાં છાપાઓ લે છે એ લોકો કદાચ જે નવા છાપાઓ આવ્યા એ તો લે જ છે, પણ દરેક ઘરમાં કચ્છ મિત્ર તો જોઈએ જ. હવે આનું શું કારણ છે?
એનું કારણ કદાચ હું એમ માનું છું કે કચ્છ મિત્ર લોકોની નાળમાં ઘૂસી ગયેલું છે અને કચ્છ મિત્રની જે સ્ટાઇલ છે, અમારું જે જાતનું રિપોર્ટિંગ છે, અમે કોઈ વિસ્તાર હોય કે કોઈ લોકો હોય એની સાથેની વાત કરીએ તો અમે એની સાથેનું એક અમારા લખાણમાં કે અમારો જે અમે જે આઉટકમ અમારું જે હોય છે એમાં એક શું શબ્દ કહેવાય કે એક તાદાત્મ્ય સધાઈ ગયેલું છે. એટલે કચ્છી કચ્છ મિત્ર ઓળખે છે કે કયા વિસ્તારના કોણ લોકો છે, કોને કેટલું ઇમ્પોર્ટન્ટ અપાય, કયો મુદ્દો અગત્યનો છે અને એ જાતનું રિપોર્ટિંગ અમે આપીએ છીએ. કોઈ પણ એક્ઝેગરેશન નહીં, વધુ પડતું નહીં, અને જ્યારે જરૂર લાગે ત્યારે અમે કોઈ માટે લખવાની શાળાવાળી પર રાખીએ નહીં.
બરાબર. ખાસ છેલ્લો સવાલ એ કરવાનો થાય કે આટલા વર્ષ પત્યા, હજી ઘણા વર્ષ આવવાના બાકી છે અને આપણે જોઈએ છીએ એ પ્રમાણે દીપકભાઈને પણ હજી ઘણા વર્ષ આવવાના બાકી છે, તો ખાસ એ પૂછવું પડે કે કચ્છ મિત્રના ભવિષ્યને આપ કેવી રીતે જુઓ છો?
બહુ સારો ને જરૂરી સવાલ છે. આજે એક એક એવો માહોલ છે કે પ્રિન્ટ મીડિયા હવે કદાચ એમના ઓટના દિવસો છે, પણ હમણાં થોડા દિવસ પહેલાં જ એક સિનિયર પત્રકાર અમદાવાદથી આવ્યા હતા અને મારે વાત થતી હોય અને મારો અનુભવ, હું એમ માનું છું કે કદાચ કચ્છ મિત્ર માટે હજી લાંબી લાંબુ ભવિષ્ય છે, કારણ કે જે રીતે કચ્છ મિત્ર વગર કચ્છના લોકોને ચાલતું નથી. કચ્છના એક એક ઘરમાં, એક એક ગામડામાં જાય છે અને કચ્છ મિત્રને વર્ષોના વર્ષો વાંધો નહીં આવે. પણ એની સાથે એ પણ એટલું જરૂરી છે કે કચ્છ મિત્ર પણ હવે ડિજિટલ પ્લેટફોર્મમાં, કારણ કે આજના યંગ પેઢી, યંગ જનરેશન છે એને પ્રિન્ટ મીડિયા હાથમાં પેપર લઈ રોજ સવારે વાંચવું એ ટેવ એમને બહુ ઓછી ટેવ છે, બહુ ઓછાને ટેવ હશે. એ લોકોને મોબાઈલમાં બધું જોઈએ છે. તો ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, કચ્છ મિત્ર અમારું યુટ્યુબ છે, અમે એક પોડકાસ્ટ ચેનલ પર ચલાવીએ છીએ. આ રીતે કચ્છ મિત્ર નવા ક્લેવરમાં મુલકના મેકઓવર જેમ કચ્છ બદલાવ છે એમ કચ્છ મિત્ર પણ હવે બદલાઈ રહ્યું છે.
બરાબર. સૌથી પહેલાં તો આપણે પેલા બીબાથી કચ્છ મિત્ર છપાતું, પછી ઓફસેટ આવ્યું, પછી કદાચ એથી આગળની ટેકનોલોજી આવી હશે, પછી કલર થયું.
જી જી હા
બધા આ બધો જ જે ફેરફાર છે કચ્છની જનતાએ જોયેલો છે અને હવે કચ્છ મિત્ર આવી રહ્યું છે ડિજિટલ સ્વરૂપે, એટલે કે અલગ જ કલેવરમાં.
જી.
તો આ કલેવરમાં જે તમને ગમતી હોય સૌથી સારામાં સારી વસ્તુ તમને કઈ દેખાય છે? તમને કયું તમારું આ ડિજિટલ પ્લેટફોર્મમાં તમે કઈ વસ્તુને પસંદ કરો છો?
મને ગમે એ વસ્તુ છે કે કચ્છ મિત્ર જે કોઈ પણ ન્યૂઝ, આજે કચ્છ મિત્ર શું કામ ચાલે છે કે વિશ્વસનીયતા છે. અને અમને અમારો અનુભવ છે કે કોઈ ઘટના બને તો ઘણા બધા લોકો એ ન્યૂઝને, આજે તો બધા બધા પત્રકાર છે પોતાની રીતે, આજે બધા સેલ્ફ મેડ પત્રકારો છે, પણ કચ્છ મિત્રની પોસ્ટ જે હોય છે એને લોકો વધુ બિલીવ કરે છે. અને ગંભીર પત્રકાર ગ્રુપો છે એમાં પણ કચ્છ મિત્રની પોસ્ટ આવે એના ઉપર એમ લાગે ને આ વાત સાચી લાગે છે, એ એમ સૌથી વધુ ગમતી અથવા સંતોષ આપતી બાબત છે.
તો ડિજિટલ પ્લેટફોર્મ ઉપર પણ તમે એ જ વાતને વળગી રહેશો.
જી, ચોક્કસ.
જી, બહુ સરસ. Thank you so much દીપકભાઈ, આપે આટલો વખત આપ્યો. ઊભા ઊભા જ આપણે અમે તમને પકડી લીધા. Thank you so much. G.